કૃષ્ણએ કીધું, કાકી મને બહુ ભૂખ લાગી છે, હું જમવા માટે આવ્યો છું. અરે તમે મને પહેલા કીધું હોત હું કંઈક વ્યવસ્થા, કંઈ વાંધો નહીં, ચાલો હું લઈ આવું છું. અને ત્યાં વિદુરજી પધાર્યા છે. એ જ સમયે વિદુરજીએ કીધું છે કે પ્રભુ તમે મારા ઘરે આવીને મને ધન્ય કરી નાખ્યો છે. કારણ કે વિદુરજી છે ને એ ધર્મ રાજાનો અવતાર છે. એમને એક ઋષિનું આ શ્રાપ છે ને એના લીધે એમણે અવતાર લીધો છે. ધર્મ રાજાનો અવતાર છે વિદુરજી. હા, અને વિદુરની નીતિઓ તો તમને ખબર છે, મને ખબર છે કે કેટલી વખણાય છે. હા, વિદુરાણી ઘરમાં ગયા છે અને અંદરથી કેળા લઈને આવ્યા છે. હા, એક થાળીમાં કેળા મૂક્યા છે અને પ્રભુને કીધું છે કે જમો પ્રભુ. ભગવાને કીધું છે તમે નહીં જમાડો કાકી, તમારા હાથથી જમવું છે મારે. વિદુરાણીને પોતાના શરીરનું ધ્યાન નથી, એ બિચારી શું કરે? હા, એણે કેળા છોલ્યા છે, હા, અને કેળાની છાલ ભગવાનને હાથમાં દે છે અને કેળા પોતે ખાય છે. હા, કેળા પોતે ખાય છે અને છાલ કાઢી કાઢીને ભગવાનને દે છે. હા, આ પ્રેમ હોય ને ત્યાં બધું જ ચાલે, પ્રેમમાં બધું જ ચાલે. હા, અને ભગવાન પણ એમની સામે જોતા જોતા હસતા હસતા કેળા આરોગી રહ્યા છે, એની છાલને આરોગી રહ્યા છે ભગવાન પણ. હા.